આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે રાણાવાવના જાંબુવતી ગુફા ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાઆરતી અને મહાપ્રસાદી તથા રક્તદાન સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે રાણાવાવ ખાતે જાંબુવતી ગુફાએ દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ તકે આ પર્વની ઉજવણીમાં આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અહીં પરમ પૂજ્ય રામેશ્વર બાપુના દર્શન કરી અને પૌરાણિક જગ્યામાં આવી લોકો ધન્યતા અનુભવે છે. આજે વહેલી સવારે આરતીનો લાભ લઈ અને ભોજન પ્રસાદી ચાલુ થઈ જાય છે, જે મોડી રાત્રે મહાઆરતી બાદ પૂર્ણ થાય છે. અંદાજે પાંચથી સાત હજાર લોકો દર્શન અને પ્રસાદીનો લાભ લેતા હોય છે.
મારું નામ દિશા છાયા છે. અમે લોકો અહીંયા જાંબુવંતીની ગુફાએ આવ્યા છે. અમે લોકો પોરબંદરથી આવ્યા છે ને અમારા માસા માસી છે એ લંડનથી આવે છે. અહીંયા આવીને બહુ સારું ફીલ થાય છે. અહીંનો જે ઇતિહાસ છે એ બહુ વર્ષો જૂનો છે કે જ્યારે જાંબુવંતને હારે ફાઇટ કરવા માટે કૃષ્ણ ભગવાન આવ્યા હતા અને પછી જ્યારે એની ફાઇટ પૂરી થાય છે ત્યારે કૃષ્ણ ભગવાન હારે જાંબુવંતી જે એની છોકરી છે એના મેરેજ કરાવે છે.
ભીમાભાઈ દાનાભાઈ મકવાણા. અહીં અમારા જાંબુવતી ગુફાના અમે બધા ટ્રસ્ટી છે અને તમામ આપણા વિસ્તારના પોરબંદર જિલ્લાના અને રાણાવાવ તાલુકાના, રાણાવાવ શહેરના બધા સેવકો કાયમી માટે અહીં સેવા આપે છે અને કાયમી માટે અહીં દર વર્ષે દર વર્ષે અહીં શિવરાત્રિનો પ્રોગ્રામ પણ મોટે પાયે ઉજવાય છે. પંદરથી વીસ હજાર માણસ પ્રસાદ લે છે રોજ સવારથી સાંજ સુધીમાં. સવારે દસ અગિયાર વાગે પ્રસાદ ચાલુ થઈ જાય, રાતે આઠ નવ વાગ્યા સુધી પ્રસાદ ચાલુ રહે અને મહાપૂજા રાતે બાર વાગ્યા પછી મહાપૂજા ચાલુ થાય છે, તો એક વાગ્યા સુધી મહાપૂજા ચાલુ રહે છે. અને તમામ યાત્રિકો અને આપણા જે કંઈ ધર્મ પ્રેમીઓ છે એને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે પ્રસાદ લઈને જ જવાનો ખાસ. અને અમારે ફરારી પ્રસાદ હોય છે, ખીચડી હોય છે ફરારી અને ફરારી બટાટાનો ફરારી હોય છે. અને અમારા રાણાવાવ તાલુકો અને પોરબંદર તાલુકો જિલ્લો આખાના આપણા વધારેમાં વધારે માણસો આવે એવા અમારા બધાના પ્રયત્ન હોય. અને સપ્તાહનું પણ આયોજન છે અમારે ઓગણત્રીસ તારીખથી ચાલુ થાય અને પાંચ પાંચ તારીખે પૂર્ણાવતી છે ચોથા મહિનાની. તો ખાસ બધાય પ્રેમી ભાઈઓને બધાને ખાસ આમંત્રણ છે પોરબંદર જિલ્લાને, આમ તો આખા ગુજરાતના આમંત્રણ છે. તો વધારેમાં વધારે આપણે સપ્તાહ સારી રીતે થાય એવા અમારા બધાના પ્રયત્નો હશે અને અમારા સેવકો બધા ખાસ વધારે વધારે મદદ કરે એવી અમારી બધાને પ્રાર્થના છે.
તો અહીં શિવરાત્રી નિમિત્તે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.